ઘટના એકચુઅલી અમારા ઘરમાં ચોરી થઈ જાય દસ વાગે અમને ખ્યાલ આવ્યો અમારા ઘરે ચોરી આ સવારે વચ્ચે એટલે શું છે શનિવારે અમારા આખા ઘરમાં ઉદય ની ટ્રીટમેન્ટ કરવા માટે ત્રણ જણા આવ્યા હતા એને આખા અમારા ઘરમાં ઉદય ની ટ્રીટમેન્ટ કરી શનિવારે સવારે દસ વાગ્યા પછી આવ્યા હતા સાંજે ચાર વાગ્યા લગી લોકો પછી અમે અમારા ફેબાના ઘરે રહેવા ગયા હતા કરણસિંહજી મેન રોડ ઉપર એપાર્ટમેન્ટ અપાર્ટમેન્ટમાં અડધો કિલોમીટર થાય એટલે અમારું ઘર બંધ જ હતું અને આ સવારે જ્યારે દસ વાગે હું ઘરે આવ્યો દસ સાડા દસ ની વચ્ચે ત્યારે ખ્યાલ આવ્યો કે આપણા ઘરે ચોરી થઈ જાય ઓછામાં ઓછા પંદરક લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના ને એકાદ લાખ રૂપિયા જેવી રોકડ રકમ પિચોત હજાર થી લાખ રૂપિયાની રોકડ રકમ અને આ કઈ કેટલા સીસીટીવીમાં આ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જાય સવારે સાડા ચાર થી પાંચ ની વચ્ચે ત્રણ જણા આવે છે એક્ટિવામાં અને સાઈડ માંથી ચડે છે અને ઉતરે છે એ દેખાય છે